તો મિત્રો, અત્યારે આવ્યો છું કામેથી, કહેવાની જરૂર નથી, વેજન ખબર પડી જશે. અને આજ છે બુધવાર. બુધવાર એટલે આજ બનશે વ્લોગ, કારણ કે મંગળવારે સાંજે હું ગયો તો કામે અને આજ બુધવાર અત્યારે કામેથી આવતો રહ્યો. અને વાતાવરણ અત્યારે કંઈક ચોખ્ખું લાગે છે. બે ત્રણ દિવસ બહુ થોડા થોડા છાંટા આવતા હતા, પણ અત્યારે નથી કંઈ વાંધો. કાલે નહોતો ને આજે નહોતો, તો આજ વ્લોગ બનાવવામાં લગભગ કંઈ વાંધો નહીં આવે. પછી જોઈએ હે બપોર પછી આવે કે નથી આવતો.
તો મિત્રો, હવા બે વાગી ગયા છે અને હું આવ્યો તો એનો નાહ્યો નથી, તો હવે નાહવું છે, પણ એની પહેલાં આવડાને નવરાવી દઉં. આખા ચોમાસામાં વરસાદના પાણી જ નાહ્યો છે. હવે હે ને અત્યારે શેમ્પુ જ નવરાવો એને. ને અત્યારે કાંઈ વરસાદ જેવું કાંઈ લાગતું નથી, એટલે નહીં વાંધો આવે આજે.
તો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. પંખો ભૂલમાંથી ખુલી ગયો હે, હવે ફિટ નથી થતો, શું કરું? તો મિત્ર, ગાડીની સર્વિસ કરી નાખી. આ ઇન્ડિકેટરમાં વાંધો હતો એ બદલાવી નાખ્યું. હવે આમાં હે ને અરીસા નાખવા હે, અરીસા ગોતવા જો ક્યાંકથી. તો મિત્રો, વિડીયોના એન્ડ કરીએ. Picture quality, voice quality low હે, પણ આગળ જતા સુધરી જશે. અત્યારે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ આવતા અઠવાડિયે બીજા વ્લોગમાં. Thank you.
તો મિત્રો ચિંત્રુ તો મિત્રો.